નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, જે થવાનું હતું એ જ થયું. એક bad News આવ્યા છે, તો તમામ ઉમેદવારો માટે એક અપડેટ પણ છે. મિત્રો, એક સમાચાર છે એ મોટા અપડેટ છે. સાથે સાથે મિત્રો, આટલી જે મોટી જગ્યા છે એ ખાલી રહેવાનું કારણ શું છે, તો તમામ ઉમેદવારો જરૂરથી માહિતી નિહાળજો, કેમ કે અપડેટ મિત્રો વારંવાર જે આવી રહ્યા હતા, તો આજે છેલ્લી અપડેટ આવી છે, એના ઉપર આપણે તો પ્રોપરલી માહિતી આપવાનું છે. વિડીયો ખાસ પૂરો જોજો. અને આપણે કહું, કાલે પણ એક અપડેટ મૂકી હતી, જેનો આપણે સાંજે કેમ વિડીયો મૂકેલો હતો, જેમાં એક ખુશખબરી પણ આવી હતી. તો મિત્રો, આજના bad News શું છે એના ઉપર આપણે થોડા વિગતવાર સમાચારની અપડેટ આપીએ કે શું અપડેટ મળ્યા છે. તો કાલનો અપડેટ મિત્રો આપણે જે મૂકી હતી એમાં શિક્ષકો માટે જે ખુશીના સમાચાર હતા, જેમાં છ થી આઠના તમામ ઉમેદવારો માટે અપડેટ હતી અને વિડીયો મૂક્યો હતો, તો ઘણા ઉમેદવારો જોઈ ચૂક્યા છો. તમે પણ એ મહત્વની ટ્વીટ નથી તો ખાસ નિહાળજો. અને ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને પણ આવી અપડેટ મળતી રહે. તો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી છે, ત્યાં પણ જોઈન કરી શકો છો. તો આજના અપડેટ શું છે, તો તમે જોઈ રહ્યા છો કચ્છમાં પ્રાથમિક શિક્ષકોની ખાસ ભરતીમાં મિત્રો પચીસોની ભરતી છે, જેમાં નવસો ને અગિયાર જગ્યા ભરાઈ છે અને આજે છેલ્લો દિવસ છે. તો બીજા મેરિટ લિસ્ટથી દિવાળી સુધી ભરતી પ્રક્રિયા લંબાઈ એવી શક્યતા વધી છે. તો સામાન્ય કેટેગરીમાં હાલ ઓછી જગ્યાઓ ભરાઈ છે, તમે જોઈ રહ્યા છો. તો બિન સત્તાવાર સૂત્રો માનીએ તો આપોઆપ જે અગિયારસો ને એકાણુંમાંથી ઓગણસાઠ એસએસસીમાં, જે મિત્રો એકસો ત્યાસીમાંથી એકસો સત્તાવન એસટીમાં, એકસો સત્તાણુંમાંથી બે ઓબીસી અને છસો ને ઓગણસિત્તેરમાંથી છસો ને ઓગણસિત્તેર, એટલે કે તમામમાં ઈડબ્લ્યુએસ એસમાં અને બસો પચાસમાંથી ચૌદ જગ્યા ભરાઈ છે. તમે જોઈ રહ્યા છો જે પ્રોસેસ મિત્રો થવાની હતી, જેમાં ઘણા ઉમેદવારો રાહ જોઈને બેઠેલા હતા, તો કંઈ ના કંઈ જગ્યા ઓછી ભરાય છે. તો કચ્છમાં ધોરણ એકથી પાંચમાં પ્રાથમિક શિક્ષકોની ખાસ ભરતીની અંતિમ યાદી બહાર પાડ્યા બાદ ગાંધીનગરમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલુ હતું, જેમાં પચીસો જગ્યા ભરવા સામે હજુ નવસો ને અગિયાર ઉમેદવારો હાજર થયા છે, જેથી પંદરસો ને નેવ્યાસી જગ્યા ખાલી હોવાનું બિન સત્તાવાર સૂત્રોમાંથી જણાવવા મળ્યું છે. મિત્રો, આજે છેલ્લો દિવસ છે, પરંતુ દૈનિક ચારસો અંદાજે અરજદારોના આધારો ચકાસ્યા બાદ માંડ પચાસથી સિત્તેર શિક્ષકો જગ્યા ભરાતી હોવાથી બીજા મેરિટ લિસ્ટથી બાકી જગ્યાઓ ભરાશે એ નક્કી છે, જેથી દિવાળી સુધી ભરતી પ્રક્રિયા લંબાય એવી મિત્રો ભીતિ અહીંયા વ્યક્ત થઈ રહી છે. તો કંઈ ના કંઈ જગ્યાઓ મિત્રો ભરાય અને નથી ભરાઈ રહ્યું, મિત્રો એનું કારણ પણ શું છે ચોક્કસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો આજની અપડેટ હતી અને જગ્યાઓ મિત્રો શું બીજું લિસ્ટ છે બહાર પાડશે તો દિવાળી સુધી મિત્રો આની પ્રોસેસ છે લંબાવવામાં આવી શકે છે. તો નવા કાંઈ લેટેસ્ટ નવા આમના બીજા અપડેટ કંઈ મળે છે ચોક્કસ અપડેટ આપી દઈશું. તો લાઈવમાં ચોક્કસ જણાવજો મિત્રો, જગ્યા ખાલી રહેવાનું મોટું કારણ શું છે. તો યુવરાજસિંહ જાડેજાનો વિડીયો પર ટૂંક સમયમાં મૂકવાના છે, તો ખાસ બનાવી રહેજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.